તમને એક જોબ બતાવું છું. બકરાને જે આવી રીતના રાખે છે વાડીમાં આગે આગે જઈને, ને અહીંયા રહેણાંક પણ કરે છે. અહીંથી પછી સવારમાં સારવા નીકળી જાય છે ભરવાડ ભાઈઓ લોકો, ગોવાળિયા કહેવાય. પણ જુઓ એનો તમને જોબ બતાવું. આ જોબ કહેવાય. બકરા બકરા બધું રાખે આમાં, ગાયું રાખે, અહીંયા રહેણાંક કરે. ચોમાસા સુધી રહીને સવારમાં નીકળી જાય ગાય બકરા લઈ સારવા. આ નાના ગીદડા છે એને ન લીધા સારવા, એને અહીંયા ને અહીંયા બધું ખવડાવે ને પેટ પર કરે ને. પાણીનો આ નજારો પણ જોવા જેવો છે. ભરચક પાણી ભરેલું છે. જનાવર, પશુ પક્ષી, ઢોરને પાણી માટે આ વખતે આ વરસ બહુ સરસ છે. માવઠા પડ્યા પણ પાણીનું બહુ સરસ કામ થઈ ગયું છે. પશુ પક્ષી કોઈ તરસ્યા નહીં રહે, આખો ઉનાળો પાણી મળી જશે પાણી પીવા માટે. સવાર સવારની મોજ કરવા નીકળી ગયો છું કામે. એકો એક જગ્યાએ તમને જવાની મને મને બહુ મજા આવી ગઈ. પણ તમે જો નજારો કેવો છે સરસ, નાનું એવું બીડ છે. અહીંયા તમારે પાંચ વાગ્યા નીકળવું બહુ અઘરું પડી જાય. જેમ બને એમ અહીંથી વહેલા નીકળી જવું જોઈએ. અત્યારે વાગ્યા છે સાડા અગિયાર. સાડા અગિયારથી હવે હું જાઉં છું મારી ગાડી બાજુ. ગાડીએથી જઈને પાછું બીજી જગ્યાએ કામે મારે જવાનું છે, ત્યાં પણ હું જઈશ. એનો પણ નજારો તમને હું દેખાડીશ. આ નજારો મને બહુ ગમે છે. શિયાળાનો સમય છે, નાનું એવું બીડ છે પણ બહુ મજા આવે. એક આખું આખું તમને બતાવું, પીર દાદાનું દરગાહ છે. થોડીક અહીંથી તમને દેખાતું હોય તો જોઈજો. પાણીનો નજારો તમારે જોવો હોય વેચ્યાનો, હું તમને દેખાડવા. નદી છે, વાડી વિસ્તાર છે, પણ બહુ મસ્ત છે. પાણી ચાલ્યું જાય છે. આ પાણી બધું આમથી આવે છે, થોડુંક ધીમું પડી ગયું છે, કેમ કે ઉપર પાણી ધીમું હોય એટલે પણ અહીંયા પણ ધીમું પડી જાય. આ પાણી બધું અહીંથી અહીંયા આવે, અહીંથી બધું નીચે જાય છે ને અહીંયા છે મસ્તીનો ઘૂનો. આ ઘૂનામાં પાણી જાય છે, અહીંથી આગળ પછી પાણી વી જાય. નાની નદી કહેવાય, પણ આ ઘૂના બધો નાહવું હોય, તરતા આવડતું હોય ને તો જ આ ઘૂનામાં પડાય, નકર આપણે ડૂબી જવી. જોયો નજારો બહુ મસ્તી છે, મજા જ આવે. પણ અહીંયા બેઠા બેઠા નાહી લેવાય તમારે. હા હા, જમાવટ છે પણ જમાવટ પાણી જાય છે, એમ જાય. જોઈ લો કેવું છે મસ્ત, બધું પાણી જાય છે. ચાલો અહીંથી આગળ જાવી આપણે.
મેં કીધું લાઈને થોડુંક કામ કરતો કરતો શૂટિંગ પણ ઉતારતો જાઉં ને વીડિયો પણ ઉતરી જાય મારે. આ વાડી વિસ્તાર છે. અહીંથી તમે નીકળો ને ઓલું બોગરિયાણી ધજડીને કેડે પર નીકળી જવાય છે. આમથી સહેજ આગળ આવો એટલે તમારે રેલવે ક્રોસ કરવાનો પાટ પાટ આવી જાય છે. ત્યાંથી રેલવે ફાટક આવી જાય છે. ટ્રેન ચાલી જાય છે, જોવો તમારે અહીંથી. આ પીપાવાવ બંદરથી આવે છે ને ત્યાંથી સીધી રાજુલાથી વિજપડી, સાવરકુંડલા ને જ્યાં એનું ડબ્બા જવાના છે લઈને ત્યાં જઈને ઊભી રહેશે. તમને દેખાય તો જોજો ટ્રેન. અહીંયા આંટો મારતો મારતો અહીંયાથી અહીંયા પહોંચ્યો આ વાડીએ. તો મને એક જૂનું ને વર્ષો પહેલાંનું મકાન કરેલું વાડીમાં મળ્યું. આવા મકાન વચ્ચે રહ્યા નથી, પણ જુઓ તમને બતાવું. આ જૂનામાં જૂનું મકાન છે, દેશી નળિયા. હવે આવા મકાન ક્યાંય વાડીએ રહ્યા નથી. અત્યારે સ્લેબવાળા પતરાવાળા મકાન કરવા મળ્યા છે. અત્યારે આ પતરાવાળું છે. કોકને ખેડૂતને ફર હોય તો એ સ્લેબવાળા મકાન બનાવે છે વાડીએ. પણ આવા મકાન હવે તમને બહુ ભાગ્યે જ જોવા મળશે. હજાર વાડી રખડો તે તમને બે ત્રણ વાડીમાં આવી મળે. મને આ બહુ જોવાની મજા આવી, જૂનું નજારો બહુ સરસ છે. આ ઓપનર છે, આ તો તમને ખબર હોય, આ તો બધા જોયા જ હોય. ઓપનર હજી હાલે જ છે, પણ આનાથી આધુનિક હવે ઓપનર નવા પણ આવી ગયા છે. ને આગળ જતાં વાડીમાં એક થોડું નાનું એવું મંદિર છે દાદાનું, અહીંયા પણ આટા બધા કરે. જો વાડીનો નજારો બહુ સરસ છે. આ વડલો છે, ત્યાં હું ચા બનાવવાનો છું. મારે ચા પીવી છે તો હું ચા બનાવીશ. આટા મારતા મારતા પહોંચ્યો. પણ આ મકાન મને જે જોવો છો ને જૂનું, એ મને બહુ જ ગમે છે. સરસ કામ છે. આવું મકાન તમને ભાગ્યે જ જોવા મળશે. તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, ને તમે આ ચેનલ આખી જોઈજો મારી. અહીંયા આંટો મારતો મારતો અહીંયાથી અહીંયા પહોંચ્યો આ વાડીએ. તો મને એક જૂનું ને વર્ષો પહેલાંનું મકાન કરેલું વાડીમાં મળ્યું. આવા મકાન વચ્ચે રહ્યા નથી, પણ જુઓ તમને બતાવું. આ જૂનામાં જૂનું મકાન છે, દેશી નળિયા. હવે આવા મકાન ક્યાંય વાડીએ રહ્યા નથી. અત્યારે સ્લેબવાળા પતરાવાળા મકાન કરવા મળ્યા છે. અત્યારે આ પતરાવાળું છે. કોકને ખેડૂતને ફર હોય તો એ સ્લેબવાળા મકાન બનાવે છે વાડીએ. પણ આવા મકાન હવે તમને બહુ ભાગ્યે જ જોવા મળશે. હજાર વાડી રખડો તે તમને બે ત્રણ વાડીમાં આવી મળે. મને આ બહુ જોવાની મજા આવી, જૂનું નજારો બહુ સરસ છે. આ ઓપનર છે, આ તો તમને ખબર હોય, આ તો બધા જોયા જ હોય. ઓપનર હજી હાલે જ છે, પણ આનાથી આધુનિક હવે ઓપનર નવા પણ આવી ગયા છે. ને આગળ જતાં વાડીમાં એક થોડું નાનું એવું મંદિર છે દાદાનું, અહીંયા પણ આટા બધા કરે. જો વાડીનો નજારો બહુ સરસ છે. આ વડલો છે, ત્યાં હું ચા બનાવવાનો છું. મારે ચા પીવી છે તો હું ચા બનાવીશ. આટા મારતા મારતા પહોંચ્યો. પણ આ મકાન મને જે જોવો છો ને જૂનું, એ મને બહુ જ ગમે છે. સરસ કામ છે. આવું મકાન તમને ભાગ્યે જ જોવા મળશે. તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, ને તમે આ ચેનલ આખી જોઈજો મારી. અહીંયા આટો મારતો મારતો અહીંયાથી અહીંયા પહોંચ્યો આ વાડીએ. મને એક જૂનું ને વર્ષો પહેલાંનું મકાન કરેલું વાડીમાં મળ્યું. આવા મકાન વચ્ચે રહ્યા નથી, પણ જુઓ તમને બતાવું. આ જૂનામાં જૂનું મકાન છે, દેશી નળિયા. હવે આવા મકાન ક્યાંય વાડીએ રહ્યા નથી. અત્યારે સ્લેબવાળા પતરાવાળા મકાન કરવા મળ્યા છે. અત્યારે આ પતરાવાળું છે. કોકને ખેડૂતને ફર હોય તો એ સ્લેબવાળા મકાન બનાવે છે વાડીએ. પણ આવા મકાન હવે તમને બહુ ભાગ્યે જ જોવા મળશે. હજાર વાડી રખડો તે તમને બે ત્રણ વાડીમાં આવી મળે. મને આ બહુ જોવાની મજા આવી, જૂનું નજારો બહુ સરસ છે. આ ઓપનર છે, આ તો તમને ખબર હોય, આ તો બધા જોયા જ હોય. ઓપનર હજી હાલે જ છે, પણ આનાથી આધુનિક હવે ઓપનર નવા પણ આવી ગયા છે. ને આગળ જતાં વાડીમાં એક થોડું નાનું એવું મંદિર છે દાદાનું, અહીંયા પણ આટા બધા કરે. જો વાડીનો નજારો બહુ સરસ છે. આ વડલો છે, ત્યાં હું ચા બનાવવાનો છું. મારે ચા પીવી છે તો હું ચા બનાવીશ. આટા મારતા મારતા પહોંચ્યો. પણ આ મકાન મને જે જોવો છો ને જૂનું, એ મને બહુ જ ગમે છે. સરસ કામ છે. આવું મકાન તમને ભાગ્યે જ જોવા મળશે. તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, ને તમે આ ચેનલ આખી જોઈજો મારી. અહીંયા આટો મારતો મારતો અહીંયાથી અહીંયા પહોંચ્યો આ વાડીએ. મને એક જૂનું ને વર્ષો પહેલાંનું મકાન કરેલું વાડીમાં મળ્યું. આવા મકાન વચ્ચે રહ્યા નથી, પણ જુઓ તમને બતાવું. આ જૂનામાં જૂનું મકાન છે, દેશી નળિયા. હવે આવા મકાન ક્યાંય વાડીએ રહ્યા નથી. અત્યારે સ્લેબવાળા પતરાવાળા મકાન કરવા મળ્યા છે. અત્યારે આ પતરાવાળું છે. કોકને ખેડૂતને ફર હોય તો એ સ્લેબવાળા મકાન બનાવે છે વાડીએ. પણ આવા મકાન હવે તમને બહુ ભાગ્યે જ જોવા મળશે. હજાર વાડી રખડો તે તમને બે ત્રણ વાડીમાં આવી મળે. મને આ બહુ જોવાની મજા આવી, જૂનું નજારો બહુ સરસ છે. આ ઓપનર છે, આ તો તમને ખબર હોય, આ તો બધા જોયા જ હોય. ઓપનર હજી હાલે જ છે, પણ આનાથી આધુનિક હવે ઓપનર નવા પણ આવી ગયા છે. ને આગળ જતાં વાડીમાં એક થોડું નાનું એવું મંદિર છે દાદાનું, અહીંયા પણ આટા બધા કરે. જો વાડીનો નજારો બહુ સરસ છે. આ વડલો છે, ત્યાં હું ચા બનાવવાનો છું. મારે ચા પીવી છે તો હું ચા બનાવીશ. આટા મારતા મારતા પહોંચ્યો. પણ આ મકાન મને જે જોવો છો ને જૂનું, એ મને બહુ જ ગમે છે. સરસ કામ છે. આવું મકાન તમને ભાગ્યે જ જોવા મળશે. તમને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ચેનલને, ને તમે આ ચેનલ આખી જોઈજો મારી. દીકરી છે વાડીમાં ચા ચકાચક બનાવવાની છે.
આ ચા મારી બને છે. તમારે ચા પીવી હોય તો કહેજો. વાડીની ચા.
સુંદર નજારો તમારે જોવાનો હોય તો જોઈ લેજો. હું તો જોવો જ છું અહીંથી બધાય. આ ડુંગરામાંથી બધો નજારો વાડીનો જોવાની બહુ મજા આવે છે. જોવો જોવો, આ મોટો ડુંગર છે. ડુંગરથી ધીમે ધીમે નીચે ઉતરતો હતો અને બધી વાડીઓ બતાય છે. બહુ મસ્ત નજારો, મજા આવે એવું છે અહીંથી. આગળ જતા નદીએ, નદીએથી પછી સીધી પાછી વાડીયું. ને આમાં આગું આગું ડુંગરામાં ઝીણું ઝીણું તમને બતાય તો ભમર ગામ છે. ભમર છે, ભમર. આમ છે ગાંડલા.
ગાડી ગાડી ગાડી, ટ્રેન નીકળી છે, ટ્રેન.